ભાવનગર શહેરમાં દિવાળી પર્વ પહેલા ગેરકાયદેસર રીતે વિસ્ફોટક અવાજ કરતી પીવીસી કાર્બાઇડ ગન બનાવતા અને વેચતા એક વ્યક્તિને ભાવનગર એસઓજી પોલીસે ઝડપી પાડેલ. ભાવનગર એસઓજી પીઆઈ ડીયુ સુનેસરાની ટીમ દ્વારા આ કાર્યવાહી હાથ ધરાઈ હતી. મળતી માહિતી મુજબ, કાળિયાબીડ પાણીની ટાંકી પાસે શાલિક ઉત્તમ બેલદાર, ઉંમર 58, રહેવાસી જલગાંવ, મહારાષ્ટ્ર, હાલ સિદ્ધસર, ભાવનગર, પ્લાસ્ટિકના પાઇપ, ગેસ લાઇટર અને કેલ્શિયમ કાર્બાઇડનો ઉપયોગ કરી પીવીસી કાર્બાઇડ ગન બનાવી વેચાણ કરતો હતો. રેડ દરમિયાન પોલીસે તેના કબજામાંથી 71 એરગન કિંમત રૂપિયા 10,650, કેલ્શિયમ કાર્બાઇડની 145 કોથળીઓ કિંમત રૂપિયા 1450, પાણીની બોટલો 2, એમ કુલ મળી 12,120નો મુદ્દામાલ કબજે કર્યો હતો. આ ગનમાં કેલ્શિયમ કાર્બાઇડ અને પાણી ઉમેરતા એસિટિલિન નામનો જ્વલનશીલ ગેસ ઉત્પન્ન થાય છે, જે ગેસ લાઇટર વડે સળગાવતા વિસ્ફોટક અવાજ ઉત્પન્ન કરે છે. આવા ઉપકરણોથી આંખ અથવા શરીરના અન્ય ભાગોને ગંભીર ઈજા થવાની શક્યતા રહે છે. એસઓજીના હેડ કોન્સ્ટેબલ મહિપાલસિંહ ગોહિલ દ્વારા નીલમબાગ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધી અને આગળની તપાસ એએસઆઈ વિઠ્ઠલભાઈ ચૌહાણ ચલાવી રહ્યા છે. આ કામગીરી કરનાર police staff Bhavnagar SOG PI D U Sunesara તથા એએસઆઈ વિજયસિંહ ગોહિલ, એએસઆઈ મહાવીરસિંહ ગોહિલ તથા હેડ કોન્સ્ટેબલ મહિપાલસિંહ ગોહિલ તથા હેડ કોન્સ્ટેબલ યોગેશભાઈ ધાંધલિયા વગેરેના જોડાયા હતા.